તો આપણે હવે ચા ભરી અને મહેસાણા વડનગર ને બાજુ જવાનું પટ્ટામાં. તો આપણે પહેલા મહેસાણા જાવ. તો આપણે નીકળી ગયા છીએ મહેસાણા જવા માટે. આપણે સુરેશ કિન્ના તો આપવાની હો માલ. તો આપણે હરીફાની ચા ત્યાં આપી દઈશું મહેસાણા. અને આ બાજુ આપણે રણજીતસિંહ ડ્રાઈવર.
હા હા, પેલો લૂંટો મારા માટે.
હા,
બરોબર, પહેલી વખત જવું મહેસાણા જોયેલું હો, કે પેલા આપણે ડ્રાઇવિંગ જ કરતા હતા. સાચી વાત ને?
આ તો બધું નોર્મલ ગણવા જઈએ તો.
એવું નહીં કે ઘેરથી ઘેર હતા અને બીજું કામ કરતા હતા, ડાયરેક્ટ ડ્રાઈવર બની જાય એવું હોય નહીં. ડ્રાઇવિંગ 2015 ડ્રાઇવિંગ કરી, 2017નું લાયસન્સ અમારા જોડે.
હા, તો મિત્રો આપણે હવે મળીએ મહેસાણા જઈને. તો આપણે મહેસાણા ઊભા થયા. મહેસાણા બ્રિજ આપણે ચડી જવાનો હો ભાઈ. આ મારું મહેસાણા, મહેસાણા બ્રિજ જે ખાલી.
હે મારા લીલાજીની આગવી ઓળખાણ, લીલાજીની.
હા ભાઈ, હા,
હે લીલોજી મારા ભાગ કેવો, હે લીલાજીની વાતો રે થોયના. લીલાજી લીલાજી
જે ખાલી આચી મસ્ત લોકેશન આવે તારે. દૂધસાગર ડેરી, હા, દૂધસાગર ડેરી, મહેસાણા સિટી, મહેસાણા સિટી.
તારી માની ગાડી ચલો બાબુ.
દુકાન જોઈ લે. એ જા સીધે સીધા દે. આ બાઈક પડી ને તો બાઈક લેવડાવી દઈએ.
હા હા,
જોયું બધું પણ ખાલી તું બકાવાના ડાયલોગ બાજી જાય.
બાઈક લેવરા દૂર કા.
એ લેવડાવી દે, જા બાઈક લઈ. આપણે વિસનગર જવા માટે નીકળી ગયા છીએ. આજે રાતે વાગવાના એ 10-11 જેવું તો ફાઇનલ હ, 101%. કારણ કે મહેસાણા જ આપણે મોડું થઈ ગયું હો. 7 તો વાગી જાય.
રાતે જાગવા વાળા બધા આશિક હોતા નથી, કોઈ રચવાનું છે એવું કોઈને વિચાર્યું નહીં હોય.
એટલે ભલે.
હા,
તો મિત્રો આપણે હવે વિસનગર જઈને મળીએ.
વિસનગર માલ આપી દીધો કાકાને. હવે આપણે જવાનું છે ખેરાલુ.
SURVEER Official માં વિડીયો આ આવશે આપણો, જે મારા મારા કટ છે ને એ ભાઈ લીલાજી હીરા કટ મેં લઈ લ્યો પામો.
હા હા, છો ના પાડી ગયા, તમે તો લઈ લેજો બસ, તમારે મોય નાખજો બસ,
હો ને. હા
તમારા કટ તમારે મોય નાખજો.
હા,
તો મિત્રો શિયાળો આવ્યો, કોઈને જેકેટ લેવાના હોય તો સિટીમાં જઈને લઈ આવજો. વિસનગર સિટીમાં એની એડ કરી દીધી પછી શટર વાળાની.
શેટર વાળાને
આપણે ચાહકો હોય ને હજી શિયાળામાં ઠંડી લાગતી છે તો જેકેટ લઈ લે. શું કેવું
મારા અરે લીલાજી ગન છે
ગંજ છે લેડીઝ જેકેટ.
તો છોકરાને કોને પહેરવાનું આવે ખબર?
મારે લાબુ લે, મારે છોડી કઈ નહીં કે યાર.
પણ જો નવું નવું નીકળ્યું તો 100 રૂપિયાનું હતું, અત્યારે એના કેટલા થઈ ગયા ખબર?
હા,
300 રૂપિયા. ટ્રેન્ડિંગ એટલું આવ્યું ને કે ના પૂછો વાત.
મારા માં છોડીને લાવી આલું હોય 150, 250 રૂપિયા કોક આવે ને રે.
300 રૂપિયા, 250 300 ચાલુ થાય.
હા હા, છોડી કઈ ની કે કે કરે તો લઈ આલું કે
મારે છોકરા યાર વાટ જોઈ રહ્યો.
લાવી દી. હેલો,
અમદાવાદ જવા થાય ને લાવીએ, સસ્તું પડશે.
અમદાવાદ મૂકવું હોય અમે પૂછ્યું તું.
એવું? એટલે મને પબ્લિક કે અમદાવાદમાં સસ્તું પડે.
ના ના, તો આપણે અમદાવાદ જાવું હોય તો જાય. અને હવે નવરા પડ્યા છીએ આપણે, બધી જગ્યાએ ચા આલી દીધી ને હવે હેડ્યા છીએ ઘરે. તો આપણે આ અહીંયા હટલાણા
કેટલા વાગે?
11:08 થઈ ભાઈ.
11:08 થઈ લીલાજી.
હા, અને હટલાણા આયા,
આટલા આટલા વાગે બહાર નીકળે આપણે.
હટલાણા એવી આપણે જો હેડ્યા પાટણ જવાનું છે કરવું,
પાટણ જવાનું. પાટણ જવાનું.
પાટણ જવા નીકળ્યા છો. તો મિત્રો આટલા વાગે આપણા લોગનો એન્ડ આપીએ છીએ.